તો મિત્રો, વાગ્યા છે અમારે સવારના સાડા દસ ને આજે વેધર સારું છે અમારે, કાલનું જેમ નથી. આજે પણ એટલું કંઈ બિઝી નથી. આ લોકો અત્યારે ફાઉન્ડેશનના જે લેબર વર્કર્સ છે એ અત્યારે સુતારકામમાં ચડી ગયા છે. કાલે એ લોકો બધું અહીંયા સ્ટીલ ફિક્સ કરતા હતા અને આજે એ લોકો વુડના બધા ફાઉન્ડેશનનું કંઈક એનું એડ કરવાનું છે, એ લોકો તૈયાર કરે છે. તમને બતાવું, આ લોકો પણ આમ તો ઓલરાઉન્ડર હોય. કાલે એ લોકો ઓલી બધી ફિક્સ કરતા હતા વાયરની, ને આજે એ લોકો વુડના બધા જે છે તે સેટ કરે છે. હું તમને બતાવું, જોઈ શકો છો. કાલે એ લોકો અહીંયા એ લોકો કામ કરતા હતા, બધું આ મટીરિયલ સ્ટીલનું છે. અત્યારે આ લોકો અહીંયા કામ કરે છે. આ પણ અમારી કંપનીના જ માણસો છે, ડીએસએસના જ. અમારે એક નવી કેન્ટીન પણ આવી ગઈ છે, જે આ વ્હાઈટ કલરની જો દેખાય છે એ અમારી નાની કેન્ટીન છે. એ આ લોકો માટે છે, અહીંયા ચાર માણસો માટે કેન્ટીન. અમારી કેન્ટીન આગળ છે મેન કમ્પાઉન્ડમાં. પ્લાયવુડના બધું આજે કામ કરે છે આ લોકો. આ લોકો પાસે નાનું જનરેટર પણ ભેગું હોય છે, પછી ઇલેક્ટ્રિસિટીનું એ લોકો એમાંથી જ કેબલ નાખીને મેળવી લે. મેં તમને કેમેરો બતાવ્યો કાલના વિડીયોમાં, એનું સોલાર છે આ, એટલે એને કાંઈ ઇલેક્ટ્રિસિટીની જરૂર પડતી નથી, એ ચાલુ જ હોય ચોવીસ કલાક. તો ચાલો આપણે મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં.